દર્શક મિત્રો, News 24 india માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભીલડી હાઇવે નાળા ઉપર હાઇવે ઓથોરિટીની નબળી કામગીરી. ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલ હાઈવે રોડ પરના રેલવે સ્ટેશન રોડ ઉપરના નાળામાંથી રોજના મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. જે નાળાના નાકા ઉપર ગટર લાઇન નાખેલી, જે ગટરના ઢાંકણા અવારનવાર તૂટી જાય છે, જેથી મોટી જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. પરંતુ તંત્રને કોઈ જ પડી ન હોય તે રીતે સમારકામ ચાલી રહ્યું છે. એક ઢાંકણનું સમારકામ ચાલી રહ્યું છે, વચ્ચેનું ઢાંકણ પણ તૂટી રહ્યું છે. જો વહેલી તકે સમારકામ કરવામાં નહીં આવે તો જાનહાનિની સંભાવના રહેલી છે. આ રસ્તા ઉપરથી રેલવે સ્ટેશન જવા માટે તેમજ આજુબાજુના ગામડાના લોકો અને શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં અવરજવર કરે છે અને નાના બાળકો પણ નીકળે છે. હાઈવે ઓથોરિટી દ્વારા થીગડા મારીને ઢીલી કામગીરી કરવામાં આવી રહી છે. ઢાંકણાઓને સમતલ રીતે સમારકામ કરવાના બદલે એક બાજુથી ઊંચા જ્યારે એક બાજુથી નીચા તે રીતે ગોઠવવામાં આવ્યા છે, જેનાથી વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. લોકોની માંગ છે કે કોઈ રાત્રિના સમયે ગટરના ખાબકે તે પહેલા આ ઢાંકણાઓને સલામત સમતલ રીતે વહેલી તકે સમતલ રીતે સમારકામ કરીને મજબૂત બનાવવામાં આવે.